બધું જોઈ લે નહીં હવે.
હવે તો આવશે જ ને.
જમવા આવશો ને?
હા.
આજે પિયરીયો લગ્નોત્સવનો પહેલો દિવસ, એટલે કે 55 દીકરીઓ જે પિતાની છત્રછાયા વિહોણી છે, એમાં બે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે સુરત મુકામે, કે જ્યાં શ્રી પીપી સવાણી ગ્રુપ દ્વારા સરસ મજાના 111 દીકરીઓના લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે.
પરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આજના
તો આજે જે લગ્ન થવાના છે તે બે તબક્કામાં યોજાઈ રહ્યા છે. તો આજના દિવસે 55 લગ્ન છે અને કાલના દિવસે 56 લગ્ન. તો જે આજના દિવસે લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે તે આપણે સંપૂર્ણપણે નિહાળશું. લગ્નમાં સાધુ સંતો તેમજ રાજકીય મહેમાનો પણ તેમને આશીર્વાદ દેવા આવવાના છે અને ખુદ મહેશભાઈ છે તે પણ બધા જ દીકરીઓને તેમના માંડવે જઈ અને આશીર્વાદ દેવા જવાના છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે લગ્ન મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તે સંપૂર્ણપણે નિહાળવા મળે.
પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. હો દાદા પિયરિયું મેલી દીકરી પિયું સંગ હાલી, જે રમતી આંગળીયું જાલી દીકરી સાસરીએ હાલી. હો દાદા પિયરિયું મેલી દીકરી પિયું સંગ હાલી, જે રમતી આંગળીયું જાલી દીકરી સાસરીએ હાલી. પિયરિયું, હા પિયરિયું મારું મોંઘા મૂલનું પિયરિયું, પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. જનક થઈને દાદા યમને પિતા થઈ પરણાવ્યું, કન્યાદાનની કરી કમાયું કોડે દીકરીઓ હરખાવ્યું. જનક થઈને દાદા યમને પિતા થઈ પરણાવ્યું, કન્યાદાનની કરી કમાયું કોડે દીકરીઓ હરખાવ્યું, દીકરીઓ હરખાવ્યું. ખીલી નાગર વેલ નમણી ફૂટી કોપડિયું, આદ્ય શક્તિ રૂપ જાણી રીઝવી દીકરીઓ, રીઝવી દીકરીઓ, રીઝવી દીકરીઓ. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું, પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. લાખેણું છે પિયર મારું, હેત એના શું કહું, સવાણી પરિવાર રૂડો ઓવારણા એના લઉં. લાખેણું છે પિયર મારું, હેત એના શું કહું, સવાણી પરિવાર રૂડો ઓવારણા એના લઉં, ઓવારણા ના લઉં. કેટલી દીકરી દુલારી આંગણ એના પરણિયું, રંગે ચંગે મોટા મનથી બહુરી જાવી ગોરણિયું, બહુરી જાવી ગોરણિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. જનક થઈને દાદા અમને પિતા થઈ પરણાવ્યું, કન્યાદાનની કરી કમાયું કોડે દીકરીઓ હરખાવ્યું, દીકરીઓ હરખાવ્યું. ખીલી નાગર વેલ નમણી ફૂટી કોપડિયું, આદ્ય શક્તિ રૂપ જાણી રીઝવી દીકરીઓ, રીઝવી દીકરીઓ, રીઝવી દીકરીઓ. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. લાખેણું છે પિયર મારું, હેત એના શું કહું, સવાણી પરિવાર રૂડો ઓવારણા એના લઉં. લાખેણું છે પિયર મારું, હેત એના શું કહું, સવાણી પરિવાર રૂડો ઓવારણા એના લઉં, ઓવારણા એના લઉં.
કેટલી દીકરી દુલારી આંગણ એના પરણિયું, રંગે ચંગે મોટા મનથી બહુરી જાવી ગોરણિયું, બહુરી જાવી ગોરણિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરનું પાનેતર મોટું, એથી મોટું સાસરિયું, ઘર બનાવે મંદિરને કાંઈ, દીકરી થઈ છે મૂરતિયું. પિયરનું પાનેતર મોટું, એથી મોટું સાસરિયું, ઘર બનાવે મંદિરને કાંઈ, દીકરી થઈ છે મૂરતિયું, દીકરી થઈ છે મૂરતિયું. દુઃખના આંસુ સુખના કરતી સુરતની આસી મળ્યું. જય કવિ કે વાગે મીઠી માંડવડામાં વાસળિયું, માંડવડામાં વાસળિયું, માંડવડામાં વાસળિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું.